Vadodara શહેરના રાજમહેલ રોડ સ્થિત દયાલ ભાવના ખાચામાં શ્રીજીને 56 ભોગનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. ગત 27 ઓગસ્ટને ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચતુર્થીથી બુધવારથી સંસ્કારી નગરી વડોદરા શહેર શ્રીજીમય બની ગયું છે. ઠેર ઠેર નાના મોટા ગણેશ મંડળો દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે શહેરના રાજમહેલ રોડ સ્થિત દયાળભાવના ખાંચામાં છેલ્લા 55 વર્ષથી વિવિધ થીમ આધારિત સમાજને કંઈક સંદેશ આપતી ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવતી હોય છે. ત્યારે આ વર્ષે મુરલી મનોહર શ્રી કૃષ્ણ અને રાધા સ્વરૂપે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. અહીં 10 દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં ભજન, કીર્તન, અલગ અલગ ગેમ્સ રમાડવા સહિતના આયોજન કરવામાં આવતા હોય છે. બુધવારે ભાદરવા સુદ એકાદશી નિમિત્તે શ્રીજીને 56 ભોગ ધરાવવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ દયાળભાવ બાળ યુવક મંડળના સભ્યો દ્વારા હળીમળીને કરવામાં આવે છે. આ સમગ્ર મામલે મંડળના આગેવાન પ્રશાંતભાઈ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આ વિસ્તાર છે રાજમહેલ રોડ, દયાળભાવનો ખાંચો, દયાળભાવ બાળ યુવક મંડળ. દયાળભાવના ખાંચામાં 95 વર્ષ ઉપરથી બેસે છે ગણપતિ. અત્યારે અમારું જનરેશન ચાલે છે, અમે બેસાડીએ છીએ ગણપતિ.
આજે ફેરી કઈ થીમ પર છે?
આ વર્ષે મુરલી મનોહર કૃષ્ણ ભગવાન અને રાધા સ્વરૂપમાં ગણપતિ બેસાડેલો છે અને આજે પોળમાં અંકોટ રાખેલો છે. અમે વિવિધ પ્રકારની 56 ભોગ રાખ્યો છે. અમે દર વર્ષે અલગ અલગ પ્રકારનું ભગવાનને એ કરીએ છીએ.
10 દિવસ કઈ રીતે?
અમે 10 દિવસ ધૂમધામથી ભગવાનની પૂજા કરીએ છીએ, પૂજા અર્ચના કરીએ છીએ, ગેમો રમાડીએ છીએ. બધું અલગ અલગ 10 દિવસ અલગ અલગ પ્રોગ્રામ હોય છે અમારે ત્યાં.